એવી શાકભાજી આ કથમી કહેવાય? હે, આ કથમી કહેવાય એવી? આ એવી આવા કેદુનું પડેલું લંઘાયેલું હોય એવી રીતના ગુવાર લઈ આવે. હું તો હમણાં તો આ ગુવાર ખાઈ ખાઈને આ કંટાળી ગયેલી છે. કઈ સારી શાકભાજી લઈ આવતા હોય તો દૂધી છે, તુરિયા છે.
હવે તું જાય છે શાકભાજી લેવા. મને એક તો શાકભાજી લેતા આવડે નહીં, તું મને મોકલા મોકલ થાય શાકભાજી લેતા. તારે કામ હું તું શાકભાજી લઈ આવતી, તને કે હું લઈ આવું, બસ તું કે આવી શાકભાજી આવીને તેવી આવીને નાટકના પાર નહીં. જે તારે જોતું હોય ને તારે હાથે જઈને શાકભાજી લેવાય, મને ન મોકલાય. તારે ખબર પડે ને તારે એટલી.
આના કરતાં તો હું શાકભાજી લેવા જતે ને તો હું બધી વસ્તુ હારી હારી હું લઈ આવતે. ઘીઓડા, દૂધી, કાકડી, કારેલા, ભીંડો, હું એવી શાકભાજી લઈ આવતે. પણ આ બે વસ્તુ, આ કથમું કીધું ને પડેલું હોય, આ 2-3 વરસ થઈ ગયા હોય.
એ સોરી બાબા, હવે હું નહીં આવી ભૂલ કરું બસ. હવે જ્યારે શાકભાજી લેવા જાય ને ત્યારે સારું શાકભાજી લઈ આવે. હો, સોરી સોરી સોરી, બસ સોરી કહી દી તને હવે.
એટલી વાર હું તમને માફ કરું, હમણાં બીજી વાર જો ગલતી કરો ને તો હું માફ નહીં કરું તમને.
સારું સારું તો બાપા.
એક તો શાકભાજી કેવી મોંઘી એ તો તમને ખબર તો પડે છે કે નહીં પડે છે? કેવું આ ગુવારના 8 રૂપિયા, કારેલા 8 રૂપિયા, દૂધીના 8 રૂપિયા, ભીંડાનો 8 રૂપિયા. અરે બાપા, આ મોંઘવારીમાં એવી વસ્તુ નહીં લેવાય, સારી વસ્તુ લેવાય. છેલ્લી વોર્નિંગ આપું છું, પછી બીજી વાર નહીં આપું. એક તો અહીંયા શાકભાજી એક તો એવું લઈને દોડી આવે, કઈ સ્વાદ નહીં ને સ્વાદ નહીં. કંટાળી ગયેલી છે. આમે તો બી ક્યાં ગઈ?